ક્યાં ગઈ મહારાણી?
મમ્મી, એ ઊંઘે છે.
આ 8-8 વાગ્યા સુધી ઊંઘવાનું?
મમ્મી, તને ખબર છે કે રાત્રે 12 વાગે એક અર્જન્ટ પેશન્ટને જોવા માટે જવાનું હતું. એ આખી એની દવાગીરી બધી 5 વાગ્યા સુધી સવારે ચાલી છે, તો માણસ 2-3 કલાક આરામ કરે કે ના કરે?
એટલે તારા લગ્ન પહેલાં મારે ઢસડા કરવાના, આ તારા લગ્ન પછી એ મારે જ ઢસડા કરવાના.
મમ્મી, લગ્ન પહેલાં બધી જ વાત આ પાયલે ક્લિયર કરી હતી કે હું એક ડૉક્ટર છું, એટલે હું તમારા ઘરની જે ઈચ્છાઓ છે, તમારી ખુશીઓ છે, તમારી ફેમિલી સાથે હું એટલો ટાઈમ સ્પેન્ડ નહીં કરી શકું, મારી જવાબદારીઓ છે એક ડૉક્ટર તરીકે. આવી બધી વાત ક્લિયર હતી અને એ વખતે અબરખા તને હતા.
એમને તો વટ પાડવો હતો સોસાયટીમાં, સમાજમાં, હે કે મારા ડૉક્ટર વહુ આવી અને આ ડૉક્ટર વહુ આવી તો વેઠાતી નથી.
બાપ, દીકરો, વહુ ત્રણે એક થઈ ગયા અને હું એકલી પડી ગઈ. એવું જ થયું ને? આ હું જ ભૂંડી છું આ ઘરમાં.
પાયલ, ઓ પાયલ, ઉઠજે. સોરી, મને ખબર છે તું અર્લી મોર્નિંગ આવી, તારે આરામ કરવાની જરૂર છે, પણ આ મમ્મીના કકરાટથી હું કંટાળી ગયો છું યાર, ખરેખર.
પાછું શું થયું મમ્મીને?
અરે, એનું એ જ, કામ કર્યું, કામ ના કર્યું, વહેલી ઉઠી, વહેલી ના ઉઠી, આ કર્યું નથી, પેલું નથી કર્યું, આ જતી રહે છે ને તઈ જતી રહે, બધું એનું એ.